vadodara શહેરમાં માથાભારે તત્વોનો આતંક. મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વેપારી પર હુમલાનો પ્રયાસ. જેલમાંથી છૂટેલા મજિંદરસિંહ રાય નામના વ્યક્તિએ હુમલાનો પ્રયાસ કર્યો. વેપારીએ પૈસા માંગતા યુવક અકળાયો, તલવારથી હુમલો કર્યો નો પ્રયાસ છે. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. યુવક પર અગાઉ પણ અપહરણ અને ગેરકાયદે હથિયાર રાખવાનો નોંધાયેલો છે ગુનો. બોડેલી નજીક આવેલા કરણ સીએનજી પંપ પર ગેસ ભરાવા બાબતે ઝઘડો. રિક્ષાના ચાલકે લાઇન તોડી આગળ ઊભી રાખતા કાર ચાલક સાથે થઈ બોલાચાલી. રિક્ષા ચાલક ઉશ્કેરાઈ જતા આઈ ટ્વેન્ટી કારના ચાલકને માથાના ભાગમાં લાકડી વડે માર મારતા કાર ચાલક ગંભીર રીતે ઘવાયો. કાર ચાલકને ગંભીર ઇજા થતા vadodara ખાતે રિફર કરાયો. મારામારીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. બોડેલી પોલીસ વધુ તપાસ કરી રહી છે. સુરતથી સમાચાર. પ્રેમી યુવકે ગામ માથે લીધું છે. યુવતીને વાત કરતા અટકાવતા યુવક વિફર્યો. યુવતીના પરિવાર પર હુમલો કરવાનો પ્રયાસ કરાયો હતો. તલવાર સાથે હુમલાનો પ્રયાસ કર્યો. પરિવારે યુવતીને પ્રેમ સંબંધ ન રાખવા જણાવ્યું. યુવકે પલસાણા પોલીસ પર પણ કર્યો હુમલો. ભારે જહેમત બાદ યુવકને પોલીસે પકડ્યો. મહત્વનું છે કે બરસાડી ગામની યુવતી સાથે અમદાવાદના યુવકને ફેસબુક પર પ્રેમ થયો હતો. વલસાડથી સમાચાર. વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ. સ્કૂલ પરિસર બહાર છૂટા હાથની મારામારી. નાની વાતમાં વિદ્યાર્થીઓ વચ્ચે થઈ માથાકૂટ. મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ. આ તરફ દ્વારકાની ભર બજારમાં આખલાઓ જંગે ચડ્યા. એક દાદાને હવામાં ઉછાળ્યા. આંખલાની લડાઈ અને નાસભાગના દ્રશ્યો છે દેવભૂમિ દ્વારકાના. અહીં આંખલાઓનો જાણે અડીંગો બની ગયો છે. આંખલાઓ જાણે ભૂરાયા થયા છે. દ્વારકાના સુરજ કરાડીમાં બે આંખલાઓ જાહેર બજારમાં એવા બાકડ્યા કે આખી બજારને બાનમાં લીધી. આંખલાઓ સામસામે આવી જતા નાસભાગ મચી ગઈ. આંખલા યુદ્ધથી લોકો ડરી ગયા. આંખલાઓને છોડવા માટે લાકડીઓ વરસાવી, જેથી એક આંખલો નાનકડી શેરીમાં દોડતા એક દાદાને અડફેટે લઈ લીધા હતા. વડીલને શિંગડા ભરાવતા જમીન દોસ્ત થઈ ગયા હતા. અન્ય લોકો પણ આંખલાની અડફેટે આવતા આવતા બચી ગયા, છતાં આંખલાનું વોર બંધ થયું ન હતું. દ્વારકા જેવા દ્રશ્યો પાલીતાણાથી પણ જોવા મળ્યા. પાલીતાણા શહેરમાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો. પાલીતાણાના પરિમલ વિસ્તારમાં રખડતા ઢોરે વાહન ચાલકને અડફેટે લીધો. વાહન ચાલક મહિલા સહિત બેને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રખડતા ઢોરે વાહન ચાલકને અડફેટે લીધેલાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરે પૂરવામાં આવે તેવી લોક માંગ છે. ઠંડી વધતા તસ્કરોનો તરખાટ વધ્યો. મંદિરો અને ઘરમાં ચોરી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં તસ્કરો બેફામ બન્યા. ચોર ટોળકીને જાણે કે મોકળું મેદાન મળી ગયું હોય એમ મન ફાવે ત્યાં ત્રાટક્યા અને ચોરી કરીને પલાયન થઈ જાય. દાહોદમાં તસ્કરોએ તરખાટ મચાવતા એક જ રાતમાં ચાર મકાનમાં ચોરી કરી. બાઇક સવાર તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. આ તરફ સાબરકાંઠાના ઈડરમાં મંદિરમાં ચોરીની ઘટના બની છે. ઈડરના સાબલી મહાકાલી મંદિરમાં તસ્કરોએ ચોરી કરી. બે અજાણ્યા ઇસમોએ એક લાખ સિત્તેર હજારની ચોરી કરી.
જુઓ દાહોદના દ્રશ્યો. અહીંની રિધમ રેસિડેન્સીમાં તસ્કરોએ રીતસરનો આતંક મચાવ્યો. એક જ રાતમાં ચારથી વધુ ઘરમાં ઘૂસી ચોરી કરતા ફફડાટ ફેલાયો. રાતના અંધારામાં ઘરમાં ઘૂસી રોકડ, દાગીના સહિતનો સામાન ચોરી કરી ફરાર થયા. બાઇક પર તસ્કરો આવ્યા હતા. સવારે પરિવાર ઉઠ્યા તો ઘર વેરવિખેર જોઈને પણ ભડકી ગયા હતા. તુરંત પોલીસને ફરિયાદ કરી હતી. સાબરકાંઠાના ઈડરમાં તો ચોરોએ ભગવાનને પણ ન છોડ્યા. ઈડરના સાબલી મહાકાલી મંદિરમાં તસ્કરોએ ચોરી કરી. બે અજાણ્યા ઇસમોએ એક લાખ સિત્તેર હજારની ચોરી કરી. માતાજીનો મુગટ, હાર તેમજ રોકડની ચોરી કરી તસ્કરો ફરાર થયા. ચોરોના સીસીટીવી પણ સામે આવ્યા. સાબલી મંદિરે ચોરીની ઘટનાને પગલે ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો. ઈડર તેમજ જાદર વિસ્તારમાં વધતી ચોરીની ઘટનાને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. તો મહેસાણાના સુલતાનપુરા ગામમાં રાત્રિ દરમિયાન ચોરી થઈ. ગામમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ ધાડ પાડી. ચૌધરીવાસમાં આવેલા બે મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યા, જેમાંથી એક મકાનમાં સફળતાપૂર્વક ચોરી કરી હતી. તસ્કરોએ તિજોરી તોડી રોકડ રૂપિયા સત્તર હજાર અને ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા ત્રીસ હજારની મત્તાની ચોરી કરી હતી. ત્યારે મકાનમાં લાગેલા સીસીટીવીમાં તસ્કરો કેદ થયા. આ તરફ ડાકોર અને ઓલપાડમાં તસ્કરોએ આતંક મચાવ્યો. ડાકોરમાં તસ્કરોએ કઈ હદે આતંક મચાવ્યો છે તે જુઓ. ડાકોરની સોસાયટીમાં રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. ધરતી રેસિડેન્સીમાં ચોરો ઘૂસ્યા હતા. ચોર તત્વોએ બે મકાનના તાળા તોડ્યા અને મકાનમાં ઘૂસી ગયા હતા. અંદર જઈને દાગીના કે પૈસા શોધવા માટે આંટાફેરા કર્યા, મહેનત કરી, મકાનની ઘર વખરી વેરવિખેર કરી, પરંતુ તસ્કરોને હાથમાં કંઈ ન લાગ્યું. જોકે ચોરોની કિસ્મત ફૂટી કે મકાનમાં કોઈ ઘરવખરી ન હોવાથી તસ્કરોએ લીલા તોરણે પાછું ફરવું પડ્યું. સીસીટીવીના આધારે પોલીસે સમગ્ર બાબતે તપાસ હાથ ધરી છે. આ તરફ સુરતના ઓલપાડમાં તસ્કરોનો તરખાટ યથાવત છે. ઓલપાડ ભટગામ રોડ પર ચોરી થઈ. અયોધ્યા બંગલોઝમાં ચોર ગેંગ ત્રાટકી હતી. સોસાયટીમાં બિંદાસ ફરતા ચોર સીસીટીવીમાં કેદ થયા. ચોરોનો ત્રાસ વધતા સ્થાનિકો દ્વારા લોકોને સાવધાન રહેવા મેસેજ ફરતો કરાયો છે. મહેસાણામાં સતત બીજા દિવસે ચાલ્યું બુલડોઝર, એકસો અઠ્ઠાણું દબાણો દૂર. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા સતત બીજા દિવસે દબાણ ઝુંબેશ ચાલુ રાખવામાં આવી હતી. મંગળવારે પણ સવારથી શહેરમાં દબાણ હટાવ ઝુંબેશ શરૂ રાખી. રાધનપુર ચોકડીથી પાંચોટ બાયપાસ સુધીના માર્ગ પર આવેલા દુકાનોના શેડ, કેબિન, ઓટલા અને કમ્પાઉન્ડ વોલ સહિત એકસો અઠ્ઠાણું દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પટેલ જ્વેલર્સના દબાણ કરી ખડકાયેલા પગથિયાની નીચેની બે હાર તોડવામાં આવી હતી. દુકાન, કોમ્પ્લેક્સ અને શોરૂમ આગળના દબાણો દૂર કરાયા. ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી કરી. દુકાન, કોમ્પ્લેક્સ કે શોરૂમ આગળ કરેલ વધારાના દબાણ દૂર કરાયા. દબાણ હટાવ કામગીરી દરમિયાન કેટલાક વેપારીઓએ સ્વયં પોતાના શેડ અને બોર્ડ દૂર કર્યા હતા, જ્યારે કેટલાક ફૂડ સ્ટોલ માલિકોએ પોતાના ખર્ચે ક્રેન બોલાવી હાઇટ બોર્ડ દૂર કર્યા હતા. બે દિવસથી બુલડોઝરવાળી થતા મહેસાણામાં દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો છે. કચ્છથી સમાચાર. માંડવી બીચ પર ફર્યું બુલડોઝર. બીચ પરથી ગેરકાયદેસર દબાણ હટાવાયા. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રની કાર્યવાહી જોવા મળી.
ગુજરાત યુનિવર્સિટીમાં અધ્યાપકોના જોવા મળ્યા આક્રોશ સાથે દેખાવ. હાથમાં બેનરો સાથે ગુજરાત યુનિવર્સિટીમાં અધ્યાપકોએ વિરોધ કર્યો. અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં દસ વર્ષ બાદ એનએસીસીની ટીમ ઇન્સ્પેક્શન માટે આવી ત્યારે જ અલગ અલગ માંગોને લઈને પ્રોફેસરોએ વિરોધ પ્રદર્શન કર્યું. અલગ અલગ માંગના બેનરો સાથે અધ્યાપકોએ હલ્લાબોલ કર્યું. પોતાની માંગ સંતોષાય તે માટે વીસ વર્ષથી વધુ સમયથી નોકરી કરતા પ્રોફેસરો એકત્રિત થયા હતા. જૂના અધ્યાપકોએ અલગ અલગ માંગને લઈને દેખાવ કર્યા હતા. યુજીસી પ્રમાણે પગાર ન મળતા હોવાનો આરોપ સાથે વિરોધ કરતા ગુજરાતનું યુનિવર્સિટીનું તંત્ર દોડતું થઈ ગયું હતું. મોટી સંખ્યામાં પ્રોફેસરોએ દેખાવો કરતા વાતાવરણ ગરમાયું હતું. નેકના ઇન્સ્પેક્શન સમયે અલગ અલગ આઠ માંગોને લઈને ગુજરાત યુનિવર્સિટી લાઇબ્રેરી બહાર કર્યા દેખાવો. વીસ વર્ષથી વધુ જૂના ખંડ અધ્યાપકો સાથે અન્યાય થતો હોવાનો આક્ષેપ કર્યો છે. પ્રોફેસરોનો આક્ષેપ છે કે બે હજાર સત્તરમાં વિધાનસભામાં જાહેરાત બાદ પણ ખંડ પ્રોફેસરને કાયમી ન કરાયા. ભાવનગરમાં ગઢેજી શુદ્ધિકરણમાં આસપાસની ઝૂંપડપટ્ટીના લોકોને હટાવવામાં આવતા તેનો વિરોધ કરાયો. ઝૂંપડપટ્ટી હિત રક્ષા સમિતિએ મનપા કચેરીના પરિસરમાં ધરણા કાર્યક્રમ યોજ્યો. ઘર સામે મનપા તંત્ર વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે તેવી સમિતિની માંગ છે. જોકે તંત્રએ માંગ ન સ્વીકારતા રહેવાસીઓએ ધરણા પ્રદર્શન કર્યું. નિલમબાગ પોલીસે ધરણા પર બેસેલા લોકોની અટકાયત કરી હતી. મુન્દ્રામાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટથી પિતા પુત્રી ઊંઘમાં જ બળીને ભડથું. કચ્છના મુન્દ્રામાં એક રહેણાંક મકાનમાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ બાદ વિકરાળ આગ લાગતા પિતા પુત્રી ઊંઘમાં જ બળીને ભડથું થઈ ગયા, જ્યારે માતા ગંભીર રીતે દાઝી ગયા. આ દુર્ઘટનામાં એકતાલીસ વર્ષીય રવિકુમાર રામેશ્વર રાય અને તેમની બે વર્ષીય પુત્રી જાહ્નવી બળીને ભડથું થઈ ગયા, જ્યારે માતા કવિતાબેન સિત્તેર ટકા બળી જતા તેમને સારવાર અર્થે મુન્દ્રાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ મુન્દ્રાના બારોઈ રોડ ખાતે આવેલા સૂર્યનગરમાં એક મકાનની અંદર ભયંકર આગ લાગી હતી. રહેણાંક મકાનમાં લાગેલા એસીના કમ્પ્રેસરમાં કોઈ કારણસર બ્લાસ્ટ થતા આગ ભભૂકી હતી. આગ લાગવાથી ઘરની અંદર ઊંઘી રહેલા એક જ પરિવારના ત્રણ સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા. પરોઢે પાંચ વાગ્યાના અરસામાં આગ લાગી હતી. રહેણાંક વિસ્તારમાં આગ લાગતા આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા અને તંત્રને જાણ કરી હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તુરંત ખાનગી કંપનીના ફાયર ફાઇટરને બોલાવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી. આગ પર કાબૂ મેળવ્યા બાદ મકાન અંદર તપાસ કરતા પરિવારના ત્રણ સભ્યો દાઝેલી હાલતમાં મળી આવ્યા હતા. આગના કારણે આખું ઘર બળીને ખાખ થઈ ગયું હતું. ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશનો છે. આ તરફ હાલોલમાં લાકડા અને પ્લાસ્ટિકના સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. હાલોલ નજીક બાસ્કા ગામમાં એક સ્ક્રેપ ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. લાકડા, પ્લાસ્ટિક અને સ્પંજના મોટા જથ્થામાં લાગેલી આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તંત્ર દોડતું થઈ ગયું. આગની ગંભીરતાને જોતા પંદરથી વધુ ફાયર ફાઇટરની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લેતા હાલોલના પ્રાંત અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. ગોડાઉનની બાજુમાં આવેલી ખાનગી કંપનીને આગની ઝપેટમાંથી બચાવવા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. આજુબાજુના રહેણાંક વિસ્તારોને ખાલી કરાવાયો. ભારે પવનને કારણે આગ પર કાબુ મેળવવામાં ફાયર ટીમોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સતત સોળ કલાક સુધી પાણીનો મારો ચલાવવા છતાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સવાર સુધીમાં આખું ગોડાઉન આગમાં સ્વાહા થઈ ગયું હતું અને તમામ સ્ક્રેપ રાખમાં ફેરવાઈ ગયો હતો.
આગ કાબૂમાં આવ્યા બાદ પણ હાલોલ ફાયર ટીમે સલામતી માટે પાણીનો છંટકાવ ચાલુ રાખ્યો હતો. vadodara અને છોટાઉદેપુર ફાયર ટીમ ઉપરાંત ખાનગી કંપનીના ફાયર ફાઇટરની પણ મદદ લેવાઈ હતી. સૂકા લાકડાની લઈ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અંદાજિત આઠ કલાક ઉપરાંતની ભારે જહેમત બાદ આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી કાબુ મેળવવામાં આવ્યો. જેસીબી દ્વારા બળી ગયેલા સ્ક્રેપને એક તરફ ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી. આગથી લાખો રૂપિયાનો સામાન બળી ગયો. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા જૂનાગઢમાં દુકાન સળગી. જૂનાગઢ શહેરનો કડિયાવાડ વિસ્તાર અડધી રાત્રે ભડકે બળ્યો, કેમ કે જૂનાગઢ શહેરના કડિયાવાડ વિસ્તારમાં આવેલી બંધ દુકાનમાં મધરાત્રે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો, જેથી આખો વિસ્તાર ધ્રુજી ગયો. લોકોના ટોળા બહાર આવી ગયા. સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ. વિશાલ ટાવર નજીક આવેલી દુકાનમાં થયેલા ભીષણ બ્લાસ્ટના કારણે આસપાસના રહીશો ઘરની બહાર દોડી આવ્યા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટના કારણે થયેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. સાંકડી શેરીમાં આવેલી દુકાન હોવાથી ફાયર બ્રિગેડની ટીમને આગ પર કાબુ મેળવવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ફાયર વિભાગની ટીમે કલાકોની મહેનત બાદ આગને કાબૂમાં લીધી. જોકે દુકાનમાં રહેલી તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. સુરતમાં ગુંડાઓને ઘાતકી રીતે જન્મદિવસની ઉજવણી કરવી ભારે પડી ગઈ. કોઈ ફિલ્મના હીરોની જેમ એન્ટ્રી, ડીજેના તાલે ભાઈ કા બર્થડે સોંગ પર ઝૂમતા નબીરા, દારૂના લગાવતા જામ, સિગરેટના મારતા કસ અને હાથમાં મોટા છરાથી એક વ્યક્તિની પીઠ પાછળ હુમલો કરી હત્યા કરવાનું નાટક અને ઘાતકી રીતે કેક કટિંગ. કોઈ ફિલ્મ શૂટિંગને પણ ટક્કર મારે એવા દ્રશ્યો છે સુરતના. અહીંના ભેસ્તાન વિસ્તારમાં ટપોરીઓએ સસ્તી પ્રસિદ્ધિ માટે કાયદો હાથમાં લીધો. રીલ્સ બનાવી રોલા પાડવા માટે લુખ્ખાઓએ જાહેરમાં કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે યુવકોએ તમામ હદો પાર કરી. જાણે કોઈ હીરોની એન્ટ્રી થતી હોય તેમ જેનો જન્મદિવસ છે તે લુખ્ખો આવે છે, બાકીના મિત્રો ભાઈ કા બર્થડે સોંગ પર નાચી રહ્યા છે, કોઈ દારૂ ઢીચી રહ્યું છે. પછી પોતાની જાતને ફિલ્મનો વિલન સમજતો શખ્સ આવે છે અને એક વ્યક્તિની હત્યા કરવાનું નાટક કરે છે, પછી મોટા છરાથી કેક કાપે છે. આ વિડીયો વાયરલ થતાં જ પોલીસ સક્રિય થઈ અને પાંચ ટપોરીઓની ધરપકડ કરી. પોલીસે કાયદાનું ભાન કરાવ્યું, બરાબરનો સબક શીખવતા બીજી વાર આ રીતે વિડીયો ન બનાવવા માફી માંગી.
हमने ये वीडियो बनाया था, ये बहुत पुराना वीडियो था, हमसे गलती हो गई, आगे से ऐसी गलती नहीं होगी। आप लोग से भी रिक्वेस्ट है, ऐसी गलती आप भी मत करना, इससे समाज पर गलत असर पड़ता है, तो आप भी ध्यान रखना और हम भी आगे से ऐसी गलती कभी नहीं करेंगे।
સુરતમાં જાહેરમાં સ્ટન્ટ કરનારને પોલીસે પકડ્યા. આ એ જ શખ્સો છે જેમણે સુરતના પીપલોદ વિસ્તારમાં સ્ટન્ટ કરીને દહેશત ફેલાવી હતી. પીપલોદ વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા ટ્રાફિક અવેરનેસ અને સે નો ટુ ડ્રગ્સ કાર્યક્રમમાં ભાગ લીધા બાદ નબીરાઓએ જીવલેણ સ્ટન્ટ કર્યા. કોઈ સુરક્ષા વગર રોડ પર એક વ્હીલ પર બાઇક ચલાવી સીન સપાટા માર્યા. બે બાઇકર્સ દ્વારા રોડ બ્લોક કરી જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા. સ્ટન્ટ કરનાર બાઇક સવાર એક બાદ એક જુદા જુદા સ્ટન્ટ કરી રહ્યા હતા, પરંતુ સૌથી જોખમી સ્ટન્ટ ત્યારે થયો જ્યારે સ્ટન્ટ કરનાર બાઇક ચાલકે એક નાના બાળકને જે હેલ્મેટ વગર હતો તેને પોતાની પાછળ બેસાડ્યો અને સ્ટન્ટ કરી રહ્યો હતો. બાઇક ચાલકની પાછળ બેસનાર બાળક માટે પણ કોઈ પણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી ન હતી અને તેને હેલ્મેટ પણ પહેરાવવામાં આવ્યું ન હતું. આશરે ત્રીસ મિનિટ સુધી બાઇક સવારો દ્વારા જુદા જુદા સ્ટન્ટો ચાલ્યા હતા, જેને જોવા માટે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જેથી પોલીસે આ વાયરલ વિડીયોની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે સ્ટન્ટ કરનાર બે બાઇકર્સની ધરપકડ કરી બંને યુવકોને કાયદાનું ભાન કરાવ્યું. તાપી જિલ્લાના એઝાઝ સૈયદ અને સુરતના અઠવા વિસ્તારમાં રહેતા સલીમ શેખ નામના ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. છવ્વીસમી જાન્યુઆરીએ દેશભક્તિના બદલે દારૂના ગીત પર નાચ્યા ખેડાના પ્રોફેસર. છવ્વીસમી જાન્યુઆરીએ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમની બદલે મહેમદાબાદના પ્રોફેસરે દારૂના ડાન્સ પર ઠુમકા માર્યા. મહેમદાબાદમાં આવેલી ડિગ્રી કોલેજ ઓફ ફિઝિકલ એજ્યુકેશનના એક પ્રોફેસરે એનિમલ મૂવીના જમાલકુડુ ગીત પર ડાન્સ કર્યો. છવ્વીસ જાન્યુઆરીની ઉજવણી બાદ પ્રોફેસર દ્વારા એક ગ્લાસ માથે મૂકવામાં આવ્યો અને બહુચર્ચિત ફિલ્મ એનિમલના જમાલકુડુ ગીત પર ડાન્સ કરાયો. જોકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા મહિલા પ્રોફેસરે સમગ્ર મામલે સ્પષ્ટતા કરી. પ્રોફેસરે જણાવ્યું કે ઉજવણી પૂર્ણ થઈ ગયા બાદ ફક્ત આનંદ માટે ડાન્સ કર્યો હતો, ભવિષ્યમાં કોઈ પણ પ્રકારે આવી ભૂલ નહીં થાય. પ્રોફેસરે માફી માંગી.
નથી, કારણ કે અમે ફક્ત આનંદ માટે જ કરેલો છે. એટલે આની માટે કદાચ હર્ટ થયું હોય અથવા કોઈ કોઈને ખરાબ લાગ્યું અથવા રાષ્ટ્રીય પર્વ છે, તો હું દિલથી માફી અને ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારનો પ્રોગ્રામ ન થાય એનું ખાસ હું ધ્યાન રાખીશ.
રાજકોટમાં ફૂલ તોડતા ફૂલ જેવા માસૂમને શિક્ષકે માર્યો માર, તો એસએનકે સ્કૂલમાં વિદ્યાર્થીનીની છેડતી. રાજકોટની આંગણવાડીમાં વિદ્યાર્થીનીને માર મારવામાં આવતા વાલીઓએ હોબાળો મચાવ્યો. રાજકોટની આંગણવાડીમાં ભણતા માસૂમે ફૂલ તોડતા શિક્ષક ગુસ્સે થઈ ગયા અને ફૂલ જેવા માસૂમને પકડીને લાફાવાળી કરી. સ્કૂલના જ આચાર્યએ વિદ્યાર્થીને માર માર્યાનો આક્ષેપ વાલીઓએ કર્યો છે. છાત્રને માર મારવામાં આવતા બાળકને તાવ આવી ગયો, જે બાદ વાલી દ્વારા સ્કૂલમાં આવી ફરિયાદ કરાતા સમગ્ર ભાંડો ફૂટ્યો. શાળા નંબર બાણુંમાં બાળકને માર મારવાની ઘટના મુદ્દે શાળાના આચાર્ય ધર્મિષ્ઠા જેગડિયાને આક્ષેપો પાયા વિહોણા હોવાની વાત કરી, બાળકને માર મારવાની વાતને ખોટી ગણાવી. તો આ મુદ્દે તપાસનો પણ ધમધમાટ શરૂ થયો. ડીયુએ પણ ઘટનાને નકારી છે, પરંતુ સીસીટીવી લગાવતા સમયે બોલાચાલી થયાનું કહ્યું હતું. આ મુદ્દે યોગ્ય તપાસની ખાતરી આપવામાં પણ આવી છે. બીજી તરફ રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલી એસએનકે સ્કૂલની ધોરણ છ માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની આ સંસ્થાના ધોરણ અગિયાર બારમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા છેડતી કરવામાં આવી. તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા આ ઘટના શિક્ષણ જગતમાં ઘેરા પ્રત્યાઘાતો છોડી રહી છે. જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટસિંહ પરમારે કહ્યું કે આ ઘટનામાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની કમિટી રચી સ્કૂલ સામે કડક પગલાં લેવામાં આવશે. શાળા સંચાલક અને પ્રિન્સિપલને નોટિસ અપાશે. વિદ્યાર્થીઓ અને વાલીઓના પણ નિવેદન લેવાશે. આ આખી ઘટના છેલ્લા બે મહિનાથી ચાલી રહી છે, પરંતુ સ્કૂલ કોઈ એક્શન નથી લીધા હોવાનો દાવો વિદ્યાર્થીનીએ કર્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કપડવંજ કોંગ્રેસમાં પડ્યું ગાબડું, બસો કોંગ્રેસી કાર્યકર્તાઓના કેસરિયા.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવતા જ પક્ષ પલટાની મોસમ શરૂ થઈ ગઈ છે. ખેડા જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસ રાજકીય ગાબડું પડી ચૂક્યું છે. કપડવંજ વિધાનસભા બેઠકમાં કોંગ્રેસમાં ભંગાણ પડ્યું. સ્થાનિક ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઝાલાની અધ્યક્ષતામાં નડિયાદના બીજેપી કાર્યાલયમાં બસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. મહત્વનું છે કે બે દિવસ પહેલા કપડવંજમાં કોંગ્રેસે પાડ્યો રાજકીય ભૂકંપ, જેમાં પાંચ જેટલા ભાજપના કાર્યકરોને કોંગ્રેસે પોતાના પક્ષમાં સામેલ કર્યા હતા. ત્યારે હવે ભાજપે તેના જવાબમાં ખેલ પાડાવતા કપડવંજ વિધાનસભાના કઠલાલ તાલુકાના ચાલુ સરપંચ, પૂર્વ સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય, દૂધ મંડળીના ચેરમેનો અને નાના મોટા કોંગ્રેસના હોદ્દેદારો જોડાતા કોંગ્રેસને ભારે નુકસાન થયું. કોંગ્રેસના બસો જેટલા કાર્યકર્તાઓને ભગવા રંગે રંગ્યા છે. નડિયાદ કમલમ ખાતે પચાસથી વધુ ગાડી દ્વારા ભવ્ય શક્તિ પ્રદર્શન કરાયું, સાથે ભાજપનો ખેસ ધારણ કર્યો. જિલ્લા ભાજપ અધ્યક્ષ અજય બ્રહ્મભટ્ટના હસ્તે કાર્યકર્તાઓએ ખેસ ધારણ કર્યો. ભાજપના પૂર્વ ધારાસભ્ય કનુ ડાભી, મહામંત્રીઓ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ગુજરાત સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં એનસીપી અજીત પવાર જૂથ પણ જંપ લાવશે, ગુજરાતમાં ભાજપ સામે લડશે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે, તેમજ તમામ રાજકીય પાર્ટીઓ તેની તૈયારીમાં પણ લાગી ગઈ છે. એવામાં આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે મહારાષ્ટ્ર અને કેન્દ્રમાં ભાજપ સાથે સરકારમાં સામેલ થયેલી અજીત પવારની એનસીપી ગુજરાતમાં એકલા હાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડશે. મહારાષ્ટ્રની એનસીપી પાર્ટી અજીત પવાર જૂથ પણ ગુજરાતની આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જંપ લાવવા જઈ રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મુદ્દે એનસીપીના અજીત પવાર જૂથે નિકુલસિંહ તોમરને ગુજરાતના પાર્ટી અધ્યક્ષ તરીકે મેદાનમાં ઉતાર્યા છે. આ ચૂંટણી મુદ્દે તેમણે જણાવ્યું કે એકલા હાથે બધી બેઠક પર ચૂંટણી લડીશું. વિજય યાદવ ઘાટલોડિયા બેઠક માટે ઉમેદવાર રહેશે. આ માટે અગિયાર સભ્યોની કમિટી પણ બનાવી છે. તેમણે દાવો કર્યો કે કોંગ્રેસના મત કાપવાનો અમારો કોઈ ઈરાદો નથી. જયેશ રાદડિયાએ પાટીદારની ટપોરી ગેંગને હાકલ કરતા શરૂ થયું પોસ્ટર વોર. જયેશ રાદડિયા અને નરેશ પટેલનો વિવાદ જોરદાર વકર્યો છે. સોશિયલ મીડિયા પર ધાણીફૂટ નિવેદનોથી ખળભળાટ મચી ગયો. રાજકોટના પાટીદાર અગ્રણી પુરુષોત્તમ પીપરિયાએ જયેશ રાદડિયાના નિવેદનને અપરિપક્વ ઠેરવ્યું. એટલું જ નહીં, પ્રશ્ન હોય તો નામજોગ વાત કરવા પડકાર ફેંક્યો. ઉપરાંત પીપરિયાએ સોશિયલ મીડિયા પર લખ્યું કે સત્તાનો મદ રાજા રાવણનો પણ નથી રહ્યો, તો ધ્યાનથી લઈ હલકા પડકારા કરવા જોઈએ. વધુ એક પોસ્ટમાં લખ્યું કે સ્ટેજ મળે ત્યાં થતા શૂરોએ એકાદ હાકલો પડકારો અમરેલીની દીકરી માટે કરવો જોઈતો હતો. પીપરિયાએ તો ત્યાં સુધી લખ્યું કે રાજકીય તાકાત ધરાવતા હોય તો શું સમાજે તમારાથી ફાટી મરવું? એક ધારદાર પોસ્ટમાં પીપરિયાએ કહ્યું કે જ્યારે પક્ષ સામે સમાજની તરફેણમાં બોલવાનું થાય ત્યારે પાટીદાર નેતાઓ ફાટીદાર થઈ જાય છે. જયેશ રાદડિયાએ નામ લીધા વિના જ ખોડલધામના નરેશ પટેલને ફેંકેલા પડકારથી પાટીદારોમાં બે ભાગલા પડી ગયા છે. સોશિયલ મીડિયા પર હવે નરેશ પટેલ જૂથ સક્રિય થયું હોય એવું લાગી રહ્યું છે. અમદાવાદના નરોડાની ગૌશાળામાં ગાયોની દુર્દશા જોઈ તમારી આંખોમાં પણ આંસુ આવી જશે.
ખીચોખીચ ભરેલી ગૌશાળા, ગણી ગણાય એટલી ગાયો, એકબીજાના પગ મૂકી ચાલતી ગાયો. ગૌશાળાની દુર્દશાની વિચલિત કરતી મૂકતા આ દ્રશ્યો છે અમદાવાદના નરોડાના. ગૌશાળામાં ગાયોની દુર્દશાનો વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. વાયરલ વિડીયોમાં પાંજરાપોળની ગૌશાળાના દ્રશ્યો મનને વિચલિત કરી દે તેવા છે. નાની અમથી જગ્યામાં ખીચોખીચ ગૌવંશને રાખતા અનેક ગાયો ઘાયલ થઈ. પ્રાઇવેટ ગૌશાળાના નામે લૂંટ ચલાવતા હોવાનો આરોપ ગૌભક્તો લગાવી રહ્યા છે. માહિતી અનુસાર જામનગર નગરપાલિકા સહિત અલગ અલગ ગ્રામ પંચાયતની ગાયો અહીંયા લવાય છે. ગૌભક્તોનો આરોપ છે કે નાની જગ્યામાં અનેક ગાય હોવાના કારણે ગૌવંશની હાલત કથળી છે. નાની જગ્યામાં વધુ પડતી ગાય હોવાના કારણે કેટલીક ગાયને ઘાસ ખાવા પણ મળતું નથી, જ્યારે અન્ય ગાયોના પગ નીચે આવી જતા કેટલીક ગાયો ઘાયલ પણ થઈ જાય છે. અહીં ગાયોને ખવડાવવાની અને પાણી પીવડાવવાની પણ યોગ્ય વ્યવસ્થા નથી. જેસીબીથી જીવતી બીમાર ગાયને આ ટ્રસ્ટમાં ભરવામાં આવે છે. અહીં ગાયોને ઘાસ ખવડાવવાની રીત પણ ખૂબ જ શરમજનક છે. ટ્રસ્ટના નામે સંચાલકોને માત્ર ખિસ્સા ભરવામાં જ રસ છે. આ મામલે એએમસી અને પશુપાલન વિભાગ દ્વારા જલ્દી કડક પગલાં લેવાય તેવી ગૌભક્તોએ માંગ ઉચ્ચારી છે. વિરાટ પાંજરાપોળ ગૌસેવા ટ્રસ્ટના ગૌશાળા ચલાવી રહ્યા છે. ગૌશાળાના ટ્રસ્ટી વિરલ દેસાઈને વાયરલ વિડીયોને લઈને સવાલ કરતા તેમણે વિડીયોને ખોટી રીતે રજૂ કરાયો હોવાનો દાવો કર્યો, સાથે જ કેપેસિટી કરતાં વધુ પશુઓ હોવાનો સ્વીકાર કર્યો. ખેડૂતો માથે ફરી આવી ઘાત, બે થી ત્રણ ફેબ્રુઆરી આકાશમાંથી વરસશે આફત. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી ઠંડી સામાન્ય થઈ ગઈ છે. કડકડતી ઠંડી અચાનક ગાયબ થઈ ગઈ છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો પંદરથી સત્તર ડિગ્રીએ પહોંચી ગયો છે. ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારમાં હવામાન પલટાયું છે. સાબરકાંઠા અને અરવલ્લી વિસ્તારમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ચોમાસા જેવા વાદળો ઘેરાયા, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ઘઉં, બટાકા સહિતના પાકને નુકસાનીની ભીતિ છે. આ વાતાવરણના પલટાનું કારણ છે માવઠું. ગુજરાતમાં માવઠાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. રાજ્યના જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં કમોસમી વરસાદ ખાબકી શકે છે. હવામાન નિષ્ણાંત બાદ હવે હવામાન વિભાગે પણ ખેડૂતોને માવઠાને લઈને ચેતવ્યા છે. માવઠું બગાડશે ખેડૂતોની મજા. હવામાન વિભાગે આગાહી કરી છે કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ માવઠું આવશે. બે અને ત્રણ ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ પડી શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો આવશે. સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાત અને કચ્છથી લઈને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં આકાશમાંથી આફત વરસશે. બે ફેબ્રુઆરીએ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં માવઠાની આગાહી છે. જ્યારે ત્રણ ફેબ્રુઆરીએ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં પડી શકે છે માવઠું. જેની વચ્ચે અંબાલાલે પરસેવો છૂટી જાય તેવી આગાહી કરી છે. અંબાલાલના મતે ગરમીમાં શેકાવા થઈ જાવ તૈયાર. આ વખતે ઉનાળો રહેશે આકરો. ફેબ્રુઆરીમાં ઉનાળાની મહદઅંશે શરૂઆત થશે. ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીનો થશે અહેસાસ. માર્ચ સુધીમાં આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. છવ્વીસ એપ્રિલ બાદ વધુ ગરમી પડશે. તાપમાનનો પારો બેતાલીસથી તેતાલીસ ડિગ્રી પહોંચવાની શક્યતા. ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી રહેશે. ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રી રહેશે. રાજકોટમાં છવાયો ક્રિકેટ ફીવર. ટીમ ઇન્ડિયાની નજર રાજકોટમાં જીતની હેટ્રિક લગાવવા પર.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની શ્રેણીની ત્રીજી ટી ટ્વેન્ટી સંગ્રામ રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે રમાઈ રહી છે. મેચને લઈને રાજકોટમાં ક્રિકેટ ફીવર છવાયો. મોટી સંખ્યામાં લોકો ક્રિકેટ મેચ જોવા ઉમટી પડ્યા. પાંચ મેચની સિરીઝમાં પ્રથમ બંને મેચ જીત્યા બાદ ટીમ ઇન્ડિયા ફોર્મમાં છે. મેચ અગાઉ બંને ટીમોએ નેટ પ્રેક્ટિસ કરી હતી. સતત બે મેચ જીત્યા બાદ ભારતીય ટીમ વધુ એક મેચ જીતવા થનગની રહી છે. બીજી તરફ મેચને લઈને રાજકોટવાસીઓમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ તરફ ટીમ ઇન્ડિયાએ માણ્યો કાઠિયાવાડી ભોજનનો જાયકો. રાજકોટના ખંડેરી ગામ ખાતે આવેલા નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે રમાયેલી ત્રીજી ટી ટ્વેન્ટી મેચ માટે જે હોટલમાં ટીમ ઇન્ડિયા રોકાઈ છે ત્યાં ટીમને એક સાથે એક ચડિયાતી ભોજનની વાનગીઓ પીરસાઈ હતી. હોટલ સયાજી ખાતે કાઠિયાવાડી પરંપરા મુજબ ડિનરમાં ગુજરાતી અને કાઠિયાવાડી ભોજન પણ પીરસવામાં આવ્યું. રાત્રિના ભોજનમાં ખાસ કરીને શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખીને બાજરીનો રોટલો, લીલા ચણાનું શાક, લીલી ડુંગળી, હળદર સહિતના વ્યંજન પીરસાયા. જ્યારે લંચમાં સયાજી સ્પેશિયલ ગુજરાતી થાળી પીરસવામાં આવી. અઢારથી વધુ વાનગીઓ ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને પીરસવામાં આવી, તો સાથે સાથે Punjabi, continental, Thai, Mexican, Chinese, South Indian, Maharashtrian food પીરસવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં પીડીયુનો બારમો પદવીદાન સમારોહ યોજાયો. ગાંધીનગર સ્થિત પીડીયુનો બારમો પદવીદાન સમારોહ યોજાયો હતો. બારમા દીક્ષાંત સમારોહમાં અઢારસો નેવું વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. દીક્ષાંત સમારોહમાં પીડીયુના પ્રેસિડેન્ટ ડોક્ટર મુકેશ અંબાણી, કોટક બેંકના ફાઉન્ડર ઉદય કોટક ઉપસ્થિત રહ્યા. મુકેશ અંબાણીએ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરી સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. આ પહેલા મુકેશ અંબાણીએ સંબોધન કરી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. મુકેશ અંબાણીએ વિદ્યાર્થીઓને અપીલ કરી કે એઆઈનો ઉપયોગ સારો, પણ બુદ્ધિનો પણ વિકાસ જરૂરી. ટેકનોલોજીનો ઉપયોગ પોતાની બુદ્ધિ સાથે કરો. તો પીએમ મોદીના વખાણ કરતા કહ્યું કે સંકલ્પને સફળતામાં પરિવર્તિત કરે છે પીએમ. પીએમ મોદીએ સારા વિચારોને ક્યારેય નકાર્યા નથી. પીડીયુનો વિકાસ સરકારના સહયોગ વગર શક્ય નથી. જૂનાગઢથી મહેશગીરીને લઈને મોટા સમાચાર. જૂના અખાડામાંથી મહેશગીરીની હકાલપટ્ટી કરવામાં આવી છે. પ્રયાગરાજથી જૂના અખાડાનો મોટો નિર્ણય. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીની હકાલપટ્ટી. મહાદેવગીરી, કનૈયાગીરીની પણ હકાલપટ્ટી કરવામાં આવી છે. અમૃતગીરીની પણ કરાઈ છે હકાલપટ્ટી. મહેશગીરીનો ફોન હાલ સ્વિચ ઓફ આવી રહ્યો છે. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે લાંબા સમયથી જે વિવાદ ચાલી રહ્યો હતો, ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીની હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. મહાદેવગીરી, કનૈયાગીરીની પણ હકાલપટ્ટી થઈ ચૂકી છે. અમૃતગીરીની પણ હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. જ્યારે પ્રયત્ન કર્યો મહેશગીરીની પ્રતિક્રિયા લેવાનો, તો મહેશગીરીનો ફોન પણ હાલમાં સ્વિચ ઓફ આવી રહ્યો હોવાની જાણકારી મળી રહી છે.